જો આજ બપોરે છે ને મસ્ત ખાઈને સૂતો હતો ને ત્યાં એક ફોન આવ્યો કે ભાઈ ચાલો આપણે પાસોદરા પાટિયા જવાનું છે બેડ મૂકવા. એટલે આપણે બેડ ઓલરેડી ભરી લીધો છે મોટા વરાછાથી અને આપણે પાસોદરા શહેરમાંના મંદિર પાસે એમ મૂકવા જવાનો છે. તો આપણે બેડ ભરીને રોડે ચડી ગયા છીએ. આ પેલું નાળું ઓલું આવે છે, બહુ રોડ ફાસ્ટ હાલ્યો એ ત્યાં રેલવેનું પેલું નાળું આવે છે, તો એ આ નાળું છે બરોબર. આમાં થોડુંક વાહન ધીમે હાંકવાનું, નકર કોકનો સામાન હોય ને એ તૂટી ન જાય. જો તો આ હા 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 વાંધો નહીં. જો રોદા જ એટલા છે ને આમાં, એટલે જરાક ધીમે હાંકવું પડે એવું છે. તંત્ર આપણું એટલું સારું છે એટલે બહુ વાંધો નથી. થોડા ઘણા ખાડા રહે હવે 10-10 ફૂટ 20-20 ફૂટ જેવા હોય, એ બહુ નડે નહીં આપણને. તો આપણે પાસોદરાથી મિશન રોડ જે કહે ને એ બહુ હાલ્યો છે, એ રોડના ખાડા છે હા, એટલે એમાં કાંઈ નવું છે નહીં. તો હમણાં આપણે પોગી જવું અને પછી બેડ ખાલી કરી નાખશું. ખાલી કરીને આપણે સીધા વ્યા જવું મોટા વરાછા આપણા સ્ટેન્ડ ઉપર. તો પેલી તારીખની નજીક છે એટલે બધા શું છે રૂમ ફેરવવાના સામાન હમણાં બધાને મળતા હોય, એટલે આપણે એ મળે એક બે સામાન તો ફેરવી નાખીએ, એવું બધું કરીએ આપણે કરી લેવાનું. જો હવે આપણે અહીં આવ્યા છીએ મિશન રોડથી ગિરિરાજ શુક્લ હોમ્સ ને એવું બધું આવે ત્યાં આપણે વળી ગયા છીએ. હવે આપણે અહીંથી સીધો જ પેલો પાસોદરા ગઢપુર વાળો રોડ પકડી લેવાનો છે, એટલે ત્યાં એ ભાઈ આપણા વાટે અને બેડની વાટે ઊભા હશે. બોલો, ગાડી સાઈડમાં ઊભી છે તો એ માણસને ઊભું નથી રહેવું, દોડું જ આવવું છે. નકરું આ બધો નવો એરિયો છે અને બને છે ને કંઈક બની ગયો છે ને કોઈ રહેવા વહી આવ્યા છે ને કોઈને લોન બાકી છે ને શ્રીમુખ બંગલો છે. એક વર્ષ પહેલાં અહીંયા ઊભું રહેવું હોય તો તમને મજા ન આવતી, એવું છે આ. તો હવે આપણે એકદમ નજીક છે બેડ ખાલી કરવાના આરામાં. જો આ આવી ગયો છે ગઢપુર વાળો રોડ, આમ ગઢપુર પાસોદરા.
ગેર બદલાવાનું કહે છે, આપણે ગેર બદલી નાખ્યો છે. સો ગાઈસ, આજે રિંગ રોડ ઓલો પુલ કે ટ્રેન પટરી વાલો, આ રિંગ રોડ છે. આ પાસોદરા ગામ આવી ગયું છે. અહીંયા આપણે સોસાયટીમાં ગેટ ખાલી કરી નાખવાનો છે. ભાઈ છે જે અહીંયા આવ્યા નથી, તો આપણે એના માટે ઘડીક ઊભા રહીશું. ચાલો, આ નાળું છે. નાળામાં પહેલી જ સોસાયટી આપણને કીધી છે, નેશનલ હાઈવે લચકાણા. વરસાદના કારણે જો આ ખાડીમાં પાણી જાય છે, પાસોદરાની ખાડી છે.